વિદેશની અંદર બધા જ રજસ્વલા આદિના ધર્મોનું પાલન જેટલું બને એટલું વડીલો કરાવતા હતા. તો મહારાજ શ્રી કહે કે વિદેશમાં તો હવે કઈ આ કઈ ધર્મ હોય જ નહીં, અહીં તો બધું ચાલે. તો ઓલા કે તમે ઓલા એના જે વડીલો ઘરમાં કરાવતા હોય ત્યારે એના હવે તો કે મહારાજ શ્રી કહે છે અહીં તો કઈ જરૂર નથી, અહીં તો કઈ જરૂર નથી, આ કોઈ ધર્મ પાળવાની જરૂર નથી. તો હવે આ બધી સુડી વચ્ચે સોપારી થઈ જાય કે ભક્તિભાવથી કોઈ વલ્લભકુલની પધરામણી કરે ને ઘરમાં મુકામ કરે, વલ્લભકુલ એમ કે અહીં તો કઈ પાળવાની જરૂર નથી, ઓલા કાયમી પડાવતા હોય કે ભાઈ આ તો આપણો ધર્મ છે, આટલું રાખવું જ જોઈએ. તો હવે હવે બોલતી બંધ થઈ જાય, વડીલોની બોલતી બંધ થઈ જાય કે તમે તો આમ કહો છો ને આ મહારાજ તો આમ કહે છે. તો આપણે શ્રી કૃષ્ણ અને શ્રી મહાપ્રભુજીનો જ આશ્રય કરવો જોઈએ. શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનું પારાયણ ઘરમાં કરાવવું જોઈએ. મહા બાળકોને પણ ગ્રંથો વાંચે, ગ્રંથોનું શિક્ષણ પ્રાપ્ત કરે અને મહાપ્રભુજી સાક્ષાત બિરાજે છે ગ્રંથોના રૂપમાં. એ હવે સમય આવી ગયો છે, કારણ કે જેને ગુજરાતીની કહેવતમાં કહે છે કે વાડ ચીભડા ગળે. જે ચીભડાનું રક્ષણ કરવા માટે વાડ બનાવી હતી એ વાડ જ ચીભડાને ગળવા માંડી. હવે શું કરવું? જે રક્ષણ માટે જેને રાખ્યા હતા એ હવે ચીભડાને ગળવા માંડ્યા છે. ત્યારે શ્રી કૃષ્ણ એવો ગતિર્મમ, ત્યારે શ્રી કૃષ્ણનો દ્રઢાશ્રય ઠાકોરજી અને શ્રી મહાપ્રભુજીના માર્ગ ઉપર જ આપણે ચાલીએ. કોઈ પણ કહેતું હોય, કોઈ પણ વલ્લભકુલ હોય, કોઈ પણ ગુરુ હોય, આપણે આપણા બાળકોને શિક્ષણ આપવું પડશે. અન્યસ્ય ભજનન તત્ર સ્વતો ગમનમેવ ચ. આ આજ્ઞા મહારાજ પાળે છે તો તું એ pushtimarg, તો એ પુષ્ટિ માર્ગની વાત છે. આ આજ્ઞા જો મહારાજ નથી પાળતા તો એ પુષ્ટિ માર્ગના મહારાજ નથી, આખો બીજા ધર્મના છે. આ કંઈક એમણે કંઈક બીજો ધર્મ સ્વીકાર કરી લીધો છે, કારણ કે શરણાગતિ એને છોડી દીધી એટલે બીજો ધર્મ સ્વીકાર કરી લીધો, પુષ્ટિ માર્ગને છોડી દીધો, પુષ્ટિ માર્ગને છોડી દીધો, ખાલી કમાવા માટે રાખ્યો છે, ખાલી કમાવા માટે pushtimarg, બાકી આંતર રીતે પુષ્ટિ માર્ગનું પાલન નથી કરતા. એનું આ પ્રમાણ છે કે એ સકામ દેવી દેવતાનું એ શાસ્ત્ર નિમિત્ત વગર એનું એ પૂજન અર્ચન ઉપાસન કરી રહ્યા છે અને બીજાને પણ એવી પ્રેરણા આપી રહ્યા છે. આ ઘણાને આ બધું વાંધાજનક તો લાગશે જ, પણ હવે છે, વાંધો છે તો છે, જેને કહેવાય કે થાય એ કરી લ્યો. આ તો બોલવામાં કા તમે આ ધંધો બંધ કરી દો, મહાપ્રભુજીના સિદ્ધાંત વિરુદ્ધ આચરણ મહાપ્રભુજીના નામે ન કરો, કાં એ બંધ કરી દો, નહીં તો પછી અમારે તો આ બોલવું જ પડશે, એનો કોઈ અર્થ નહીં, અમે બોલ્યા વગર નહીં રહીએ અને તમારાથી પછી જે થાય એ કરી લ્યો, તમારાથી જે થતું એ કરી લો, પણ પુષ્ટિ માર્ગના નામે તમે આ પ્રવૃત્તિ તમારે બંધ કરવી પડશે.
અન્યથા કમસે કમ બીજું અમે કાંઈ નહીં કરીએ કે દંડો લઈને આવીને રોકવા તો નહીં આવે, પણ બોલશું તો ખરા કે આ ખોટું છે, એની જાગૃતિ તો લાવશું. હું જેટલો બને એટલો પ્રયત્ન કરીને કે આ પુષ્ટિ માર્ગીય ધર્મ નથી. જે પણ આવું કરી રહ્યા છે એને પુષ્ટિ માર્ગને છોડી દીધો છે. પુષ્ટિ માર્ગના શ્રી મહાપ્રભુજીએ એમને છોડી દીધા છે. હરિના યે વિનિર્મુક્તાસ્તે મગ્ના ભવસાગરે યે નિરુદ્ધાસ્ત એવાત્ર મોદમ માયાંત્ય હર્ષમ. તો જેને ભગવાન છોડી દે આ ભવ પ્રવાહની અંદર એ આ રીતે પૈસા સંપત્તિ એની પાછળ ભટકી જાય છે, એ એમાં જ મગ્ન થઈ જાય છે. કારણ કે એની નિશાની છે કે હરિણા યે વિનિર્મુક્તા તે મગ્ના ભવસાગરે યે નિરુદ્ધાસ્ત એવાત્ર મોદમ માયાંત્ય હર્ષમ. એ ભગવાનનો સેવા સ્મરણનો આનંદ પુષ્ટિ માર્ગમાં ભગવત શરણાગતિ, ભગવત સેવા અને ભગવત કથા સિવાય બીજું કાંઈ છે જ નહીં. આના સિવાય કોઈ બીજું મનોરંજન કાંઈ પણ કોઈને જોતું હોય ધર્મના નામે, મનોરંજન મનોરંજન નામે થાય તો વાંધો નથી, પણ ધર્મના નામે કોઈ મનોરંજન કાંઈ જોતું હોય, કોઈ ટીવી જોવે અને મનોરંજન કરે તો એમાં કઈ પુષ્ટિ માર્ગનો વાંધો નથી, પણ ધર્મને મનોરંજન બનાવો કે ધર્મમાં કંઈક બીજું મનોરંજન શોધવા કોઈ જાતું હોય તો પછી ધર્મ મનોરંજનનું માધ્યમ નથી. શ્રી ગોકુલનાથજી જ્યારે કાશ્મીર પધારતા હતા ત્યારે બધા રાતના ચાલી ચાલીને પ્રવાસ કરતા હતા. જહાંગીરની સામે લડવા માટે શ્રી ગોકુલનાથજી પધારતા હતા. ત્યારે રસ્તામાં કોઈ વૈષ્ણવ કીધું કે રાત પડી ગઈ છે ને ઊંઘ આવે છે, કંઈક ભગવત ચર્ચા કરો તો આ ઊંઘ ઉડી જાય. તો ગોકુલનાથજી કીધું લૌકિક ચર્ચા કરો, ઊંઘ ઉડાડવા માટે ભગવત ચર્ચા નથી. બરાબર ઊંઘ ઉડી જાય પછી ભગવત ચર્ચા થવી જોઈએ ને ઊંઘ ઉડાડવા માટે લૌકિક ચર્ચા કરો. કે લૌકિક ચર્ચા કરો તો કાંઈ વાંધો નહીં, પણ ઊંઘ ઉડાડવા માટે ભગવત ચર્ચા ન હોઈ શકે. એનો આટલો દુરુપયોગ ન કરાય કે ભાઈ ભગવત ચર્ચાનો ઉપયોગ કઈ ઊંઘ ઉડાડવા માટે થોડું છે. ઘણા કહે છે ને, ઘણા વૈષ્ણવ મોઢે મને એમ કે હવે મારો એ અપમાન કહેવાય કે માન કહેવાય મને ખબર નથી પડતી, મને તો અપમાન જેવું લાગે. ઘણા એમ કહે છે કે આપની પ્રવચન સાંભળતા સાંભળતા અમને ખૂબ સરસ નીંદર આવી જાય છે. પણ નીંદર કરવા માટે તો નથી, આ જાગવા માટે જ છે. આ તો પ્રવચન સાંભળતા સાંભળતા અમને રાતના કાયમ ટેવ પડી ગઈ છે, કે બાજુ ચાલુ કરીને સુઈ જાય ક્યારે નીંદર આવી જાય ખબર જ ના પડે. તો મેં કીધું મા, તમે મેં કીધું મારી પ્રશંસા કરી રહ્યા છો કે મોઢામાં ઝાપટ મારી રહ્યા છો કે તમારા પ્રવચનનો ઉપયોગ એટલો જ છે કે મને સારી નીંદર આવી જાય છે. પણ આ નીંદર કરવા માટે થોડું છે, આ તો જાગૃતિ માટે છે કે જાગો, પુષ્ટિ માર્ગના ધર્મને તમે આ રીતે જીવો, જાગો. આ તમે સુવા માટે ઉપયોગ કરી રહ્યા છો. તો મને ખબર ન પડે કે આ શું છે, આ આ પ્રશંસા કરી રહ્યા છે કે મને પ્રવચન સુવા માટે તો છે નહીં.
તો અમને સરસ નીંદર આવી જાય, કઈ ખબર જ ન પડે. તો આખા દિવસનો થાક હોય એમાં પ્રવચન ચાલુ કરે તો તો પછી હવે આ પ્રવચનનો અર્થ શું છે? આ કઈ સુવા માટે તો નથી. તો એ પ્રકાર છે કે આપણે શું કેનો ઉપયોગ ક્યાં કરી રહ્યા છીએ ખબર નથી પડતી, કે આ તો જાગવા માટે છે કે જાગો હો, તો તમે સુવા માટે ઉપયોગ કરી રહ્યા છો. એટલે લૌકિક મનોરંજન, ધર્મને મનોરંજન શું કામ બનાવવું? કે મનોરંજનને મનોરંજન રાખો ને, તો પછી એના માટે યુટ્યુબ જોઈ લો થોડીક વાર, એની માટે જે કાંઈ જોવાતું હોય ટીવી જોઈ લો. ધર્મને મનોરંજન શું કામ બનાવી રહ્યા છો? કે ધર્મમાં મનોરંજન શું કામ શોધી રહ્યા છો? કે ધર્મમાં પણ અમારે આ બધા આ સાધનો જોઈએ, મનોરંજનના સાધન ધર્મમાં પણ જોઈએ. ધર્મને ધર્મ રીતે કેમ જીવવો નથી આપણે? એટલે આ કહેવાનું તાત્પર્ય આપણું એ છે કે શ્રી મહાપ્રભુજીની વાણીમાં જ આપણો ધર્મ રહેલો છે. એનાથી વિરુદ્ધ કોઈ પણ કરશે, મને કોઈ દ્વેષ નથી કે એ બધા મારા સગાવાલા જ છે, મારા ભાઈ ભત્રીજાઓ જ છે બધા, અમારા વલ્લભકુલના બાળકો બધા અત્યારે બધા ચૌદ પેઢીમાં બધા ભાઈઓ જ છે, ચૌદ પેઢીની અંદર બધા ચાલી રહ્યા છે, એટલે ત્રણ દિવસના સૂતકમાં બધા ચાલી રહ્યા છે, તો બધા કોઈને કોઈ સંબંધિત જ છે. પણ જ્યારે શ્રી મહાપ્રભુજી પણ આપણા સંબંધી કેમ નહીં? આ બધા આપણા સંબંધી છે, તો આ સૌથી મોટા સંબંધી તો આ છે. તો પછી એમની સાથે આપણે દ્રોહ કેમ કરી શકીએ? શ્રી મહાપ્રભુજી સાથે આપણે દ્રોહ કેમ કરી શકીએ? કે એમના સિદ્ધાંતોનો ભંગ કેવી રીતે કરીએ આપણે? આટલો જ વાંધો છે, બાકી કોઈની સાથે વ્યક્તિગત કોઈ વાંધો નથી. પણ શ્રી મહાપ્રભુજીના માર્ગનું તમે આ રીતે ખંડન કેમ કરી રહ્યા છો? અને કરશો તો કમસે કમ બોલવું તો જોઈએ. તો બોલી રહ્યા છે, એટલા માટે બોલી રહ્યા છે કે આ ભાઈ ખોટું છે, કોઈ એમાં ફસાવો નહીં. અને પુષ્ટિ માર્ગને જીવવા ઈચ્છતા હો તો સરળ એક માર્ગ જે છે કે શ્રી મહાપ્રભુજીએ શરણાગતિનો, સમર્પણ સેવાનો, ભક્તિનો માર્ગ. જે શ્રી મહાપ્રભુજી સોળ ગ્રંથ ભણવા કઈ બહુ મોટી વાત નથી. શ્રી મહાપ્રભુજી આપણા માટે સરળતાથી આપણને માર્ગનો બોધ થાય. રોજનો એક શ્લોક થાય તો એક વર્ષ પણ નથી થતું. પોણા ત્રણસો શ્લોક છે ષોડશ ગ્રંથના, ત્રણસો ને સાઠ નથી. તો આખી જિંદગી પુષ્ટિ માર્ગમાં ખાલી ષોડશ ગ્રંથ નહીં ભણવાનું. અને તો કયું પુષ્ટિમાર્ગી પણ આપણી અંદર છે કે આખી જિંદગીમાં આ પોણા ત્રણસો શ્લોક રોજનો એક શ્લોક કરીએ તો પણ એક વર્ષ ન થાય પૂરું, અને અડધો શ્લોક કરો તો બે વર્ષે થઈ જાય. આખી જિંદગી તો આખી જિંદગીમાં કોઈ ષોડશ ગ્રંથ જોતા નથી, એ મોટી વાત છે. આખી જિંદગીમાં સોળ ગ્રંથનું આવર્તન પણ આપણે નથી કરતા, કારણ સરળતાથી મહાપ્રભુજી ષોડશ ગ્રંથમાં આખો માર્ગ બતાવ્યો છે. બીજા કોઈ ભાષ્ય, નિબંધ, ભાષ્ય, સુબોધની, એ ચાલો એ તો બહુ લાંબો વિષય છે, પણ સોળ ગ્રંથ તો શાંતિથી આપણે વાંચી શકીએ.
શ્રીમદ ભગવદ્ ગીતાના સાતસો શ્લોક છે, તો એક શ્લોક લઈએ તો બે વર્ષે પણ ભગવદ્ ગીતાનું એકવાર આવર્તન તો થઈ જાય. એમ મહાપ્રભુજીના એક એક શ્લોકનો પાઠ કરીએ અર્થ સહિત તો એક વર્ષ નહીં લાગે, સોળ સોળ ગ્રંથનો પાઠ થઈ જશે. અને દરેક વૈષ્ણવ આટલો નિયમ બનાવી લે કે એક શ્લોક શાંતિથી અર્થ સહિત પંદર વીસ મિનિટ થાય, અર્થ સહિત શાંતિથી વિચાર કરશું, આવો નિયમ બનાવી લે દરેક વૈષ્ણવને કરવા માંડે તો આ બધા મહારાજો જે ખોટો પુષ્ટિ માર્ગની ખોટી જગ્યાએ લઈ જઈ રહ્યા છે એ બધી દુકાન બંધ થઈ જાય. આ ષોડશ ગ્રંથનું જો આવર્તન શરૂ થઈ ગયું તો વૈષ્ણવને પણ ખબર પડવા માંડશે કે શું સાચું છે, શું ખોટું છે, શું પુષ્ટિ માર્ગના નામે પીરસવામાં આવી રહ્યું છે. ખાલી સોળ ગ્રંથનું આવર્તન એક એક શ્લોકના માધ્યમથી પણ કરે તો આપણા બાળકોને આ માર્ગ ઉપર લઈ જવા પડશે. એને ષોડશ ગ્રંથનો એક એક શ્લોક અર્થ સહિત એની સાથે આપણે ચર્ચા કરતા રહેવી પડશે, સમજાવતા રહેવી પડશે. આપણે ડાયરેક્ટલી રોકવાની જરૂર જ નથી, શ્રી મહાપ્રભુજીની વાણી એમને રોકશે. ભાઈ રોજ અમે સાંભળ્યું છે ષોડશ ગ્રંથમાં, એનાથી તો વિરુદ્ધ વાત થઈ રહી છે, તો એ આપોઆપ શ્રી મહાપ્રભુજીની વાણી એમને રોકશે. એટલે વૈષ્ણવે પોતાના ધર્મને નભાવવા માટે આજે બહુ વધારે કાંઈ સાધન કરી શકાય કે ન કરી શકાય, પણ એક શ્લોક ષોડશ ગ્રંથનો અર્થ સહિત આપણે પાઠ કરતા થઈ જઈએ, અર્થનું અનુસંધાન પૂર્વક શાંત ચિત્તથી દસ પંદર મિનિટ પણ એનું આપણે આવર્તન કરતા થઈ જઈએ, આપણને પુષ્ટિ માર્ગ સમજાઈ જશે. શ્રી મહાપ્રભુજીની કૃપાથી આ અમૂલ્ય દેન છે, શ્રી મહાપ્રભુજીને આપણો આ વારસો છે. સોળ ગ્રંથનું આવર્તન આપણે કરતા થઈ જઈએ, એક શ્લોક રોજ શાંત ચિત્તથી પાઠ કરીએ. પાઠ કેવી રીતે કરીએ છીએ? આપણને પાંચ પાઠ, સિદ્ધાંત નવરત્ન, ચતુશ્લોકી, એક આ યમુનાષ્ટક, એવી રીતે પાંચ પાઠ એ જિંદગીભર જ કર્યા કરે. એનો અર્થ ન વિચારીએ પાછા. પાંચ પાઠ જે આપણે કરતા હોઈએ છીએ એનો અર્થ ક્યારેય વિચારતા નથી. પરિણામે આપણને શ્રી મહાપ્રભુજીનો જે ઉપદેશ જે છે સમજમાં નથી આવતો, એના કારણે જીવનમાં આચરણ આપણે કરી શકતા નથી. અને જ્યાં પુષ્ટિમાર્ગ નામ પડીએ એટલે આપણે દોડવા માંડીએ છીએ. પુષ્ટિમાર્ગી યજ્ઞ તો દોડો, પુષ્ટિમાર્ગી સોમયજ્ઞ દોડો, પુષ્ટિમાર્ગી હવેલી દોડો, અહીં પુષ્ટિમાર્ગીય મનોરથ ત્યાં દોડો, છપ્પન ભોગ અહીંયા આયોજન છપ્પન ભોગનું, અહીંયા આયોજન આનું, અહીં લોટીજીના મનોરથનું, અહીં આનું આયોજન, અહીં માલા પહેરામણ. આપણે દોડતા જ રહીએ, દોડતા જ રહીએ, પણ કસ્તુરી મૃગની જેમ આપણે સુગંધની પાછળ દોડતા રહીએ કે પુષ્ટિમાર્ગ અહીંથી મળી જશે, અહીંથી મળી જશે. પણ હકીકતમાં તો એ સુગંધ તો કસ્તુરીની એ નાભીમાંથી જ આવતી હોય છે. એ ષોડશ ગ્રંથમાંથી આપણને પુષ્ટિમાર્ગ શોધવો હશે તો અહીં જ મળશે, બીજે ક્યાંય મળવાનો નથી. બધું ભેળસેળવાળો માલ જ મળે છે. બધી જગ્યાએ ભેળસેળ કરીને જ માલ આપવામાં આવી રહ્યો છે. પુષ્ટિમાર્ગનો માલ એ સપ્લાય થતો નથી. એટલે પુષ્ટિમાર્ગ જે શોધવો હોય તો શ્રી મહાપ્રભુજીના વચનથી આપણને પ્રાપ્ત થાય. એટલે આપણે સ્વાધ્યાય કરી રહ્યા છીએ, પુનઃ પુનઃ મહાપ્રભુજીની વાણીનો સ્વાધ્યાય કરી રહ્યા છીએ. તો શ્રી મહાપ્રભુજી છ પ્રકારથી શરણાગત થવાની આજ્ઞા કરે છે.
વિવેક ધૈર્યાશ્રયમાં શ્રી મહાપ્રભુજીએ ચાર ઉપાય બતાવ્યા શરણાગતિને દ્રઢ કરવાના. કે પહેલા શરૂઆત કરીએ, મનમાં ઈચ્છા છે આપણને કે આપણે શરણાગત થઈને રહેવું છે, પુષ્ટિમાર્ગી થઈને રહેવું છે, શ્રી મહાપ્રભુજીની આજ્ઞાનું પાલન કરવું છે, તો આપણે શરૂઆત કરવી પડશે શ્રી કૃષ્ણ શરણમાં બોલવાની અને મનથી ભાવના કરવાની કે હે પ્રભુ, હું આપની શરણમાં છું, શ્રી કૃષ્ણ શરણમાં. બીજો ઉપાય છે કે સકામ ભાવથી અન્ય દેવી દેવતાઓના સામે ચાલીને એમને આરાધના કરવી, દર્શન કરવા, પ્રસાદ ગ્રહણ કરવો, એમના અનુષ્ઠાન કરવા, યજ્ઞ યાગાદિ જે કાંઈ પણ સકામ ભાવથી જે થતા હોય, જે નિત્ય કર્મ રૂપે કે નૈમિત્તિક આપણને શાસ્ત્ર દ્વારા પ્રાપ્ત સંસ્કારોના માધ્યમથી આપણને પ્રાપ્ત હોય, એના સિવાય સકામ ભાવથી કામ્ય એ કર્મ જે કરવા એ અન્યાશ્રય રૂપ છે, એનો ત્યાગ કરવો. તો ત્રીજું, અવિશ્વાસનો ત્યાગ કરો કે પ્રભુમાં દ્રઢ વિશ્વાસ, અવિશ્વાસો ન કર્તવ્ય સર્વથા બાધકસ્તુ સહ બ્રહ્માસ્ત્ર ચાતકો ભાવ્યો પ્રાપ્તમ સેવેત નિર્મમ. તો ત્રીજો ઉપાય દ્રઢ વિશ્વાસ રાખવો પ્રભુમાં, સર્વ પરિસ્થિતિઓમાં પ્રભુ જ મારો રક્ષક છે, હિત કરનાર છે, એવો દ્રઢ વિશ્વાસ રાખવો. અને અંતમાં જે કાંઈ પણ સુખ દુઃખાદિ પ્રાપ્ત થઈ રહ્યા છે એનો મમતા રહિત ઉપભોગ કરવો. સુખ પ્રાપ્ત થાય છે એમાં પણ એમાં આટલું બધું મમતાથી જોડાઈ ન જવું કે આપણે બધું ભગવાનને નામ ભગવત શરણાગતિને ભૂલી જઈએ. એટલા બધા મગ્ન ન થઈ જવું સુખમાં પણ, અને દુઃખમાં એટલા બધા વિચલિત ન થઈ જવું કે આપણે અન્યાશ્રય કરતા થઈ જઈએ અને ભગવત શરણાગતિ પણ આપણી છૂટી જાય, એટલું દુઃખમાં વિચલિત પણ ન થવું જોઈએ. તો એ પ્રાપ્તમ સેવેત નિર્મમ, એ સુખ દુઃખાદિનો મમતા રહિત ઉપભોગ, સુખને પણ ભોગવવું જોઈએ પણ એટલા બધા મમતાથી એની સાથે જોડાવવું કે આપણે ભગવત શરણાગતિ કે આપણા ધર્મને પણ ભૂલી જઈએ. અતિ સુખમાં પણ બધું ભૂલી જતા હોઈએ છીએ, દુઃખમાં પણ પાછું આપણે ધર્મને ભૂલી જતા હોઈએ છીએ અને એકદમ વ્યગ્ર અને વિચલિત થઈ જતા હોઈએ છીએ. એ બે પરિસ્થિતિનો ત્યાગ કરી અને પ્રાપ્તમ સેવેત નિર્મમ, એવો સુખ દુઃખાદિનો પણ ભોગ નિર્મમ મમતા રહિત થઈને કરવું એ શરણાગતિનું ચોથું સ્ટેપ, છેલ્લું સ્ટેપ છે. આ ચાર સ્ટેપ છે શરણાગતિને સિદ્ધ કરવાના. અને સુખ દુઃખાદિનો આપણે મમતા રહિત ઉપભોગ કરતા થઈ જઈએ તો શરણાગતિનું હાઈએસ્ટ સ્ટેજ થઈ ગયું કે આપણને સુખ કે દુઃખ કોઈ વિચલિત કરી શકતું નથી. એ બધામાં આપે એ સુખ દુઃખમાં સમાન ભાવથી આપણે ભગવત શરણાગત તરીકે એ રહી શકીએ છીએ. તો એ ચાર પ્રકાર શરણાગતિને સિદ્ધ કરવાની રીત પણ વિવેક ધૈર્યાશ્રયમાં શ્રી મહાપ્રભુજી બતાવી. અને એ પંચશ્લોકીમાં છ પ્રકારથી ભગવાનને શરણાગત થવું એ પંચશ્લોકીનો વિષય છે. અનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલ વિસર્જનમ કરિષ્યતિ ઇતિ વિશ્વાસો ભર્તૃત્વે વર્ણમ તથા આત્મ નૈવેદ્ય કાર્પણ્ય ષડવિધા શરણાગતિ. આ છ પ્રકારથી શરણાગત થવું જોઈએ.
કે ભગવાન શ્રી કૃષ્ણને અનુકૂળ થવાનો સંકલ્પ. શ્રી મહાપ્રભુજીની વાણી કૃષ્ણને અનુકૂળ બનાવનારી છે. એટલે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત જે છે એ શ્રી કૃષ્ણને અનુકૂળ થવાનો સંકલ્પ છે. તો શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો મહાપ્રભુજીને અનુકૂળ થવા માટે નથી, કૃષ્ણને અનુકૂળ થવા માટે છે. શ્રી મહાપ્રભુજી કૃષ્ણ શરણાગતિ કરાવનારા છે, કૃષ્ણની કથા કહેનારા છે અને કૃષ્ણ સેવા કરનારા અને કરાવનારા છે. શ્રી મહાપ્રભુજી પોતાને શ્રી કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય કહે છે. તો અનુકૂળ અનુકૂળ સંકલ્પ એટલે શ્રી મહાપ્રભુજીના આ ષોડશ ગ્રંથમાં રહેલા જે આ સિદ્ધાંતોનું પાલન કરવાનો સંકલ્પ. આ સંકલ્પથી આપણે પ્રભુને અનુકૂળ થઈએ છીએ, શ્રી કૃષ્ણ શરણાગત બનીએ છીએ. તો મહાપ્રભુજી દરેક પોતાને અનુકૂળ બનાવવા ઈચ્છતા નથી, પણ શ્રી કૃષ્ણને અનુકૂળ થવા માટે આ સિદ્ધાંતો શ્રી મહાપ્રભુજી આપેલા છે. તો અનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલ વિસર્જનમ, આનાથી જે વિરુદ્ધ હોય આ ન્યાયથી બોલું છું. હવેલીની નિંદા અને અયજ્ઞ આદિ જે સકામ ભાવથી થનારા છે, દેવી દેવતાની પૂજન અર્ચના આદિ જે છે, બધા અન્યાશ્રય રૂપ છે, એની હું વારંવાર નિંદા કરું છું. એની પાછળનું કારણ છે પ્રતિકૂલ વિસર્જનમ, કે આ પ્રતિકૂલ છે, મહાપ્રભુજીના સિદ્ધાંત જે પ્રતિકૂલ છે એનું વિસર્જન થવું જોઈએ, એ આપણા જીવનમાંથી એનું વિસર્જન થઈ જવું જોઈએ. કે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતથી જે કાંઈ વિરુદ્ધ છે એનો ત્યાગ થઈ જવો જોઈએ. એટલા માટે બોલું છું, બીજો કોઈ હેતુથી બોલતો નથી. અને બોલવાને કારણે એક તો બધાયથી વેર થઈ રહ્યું છે, ઉપરાંત અનુયાયી પણ ઘટી રહ્યા છે. કે એમાં આમ અનુયાયી વધે નહીં, આવી બધી વાતો કરવાથી કઈ મહાપ્રભુ સિદ્ધાંત પ્રમાણે ચાલવા વાળા કઈ ટોળા ને ટોળા ભેગા નહીં થઈ જાય. હશે એ પણ કે આમાં તો બીજું કઈ મજા આવે એવું નથી. હટો, શિબિરની શરૂઆત કરું છું તો એની બધા કહે છે શિબિરની શરૂઆત થાય પછી જેમ જેમ જ્યાં જ્યાં શિબિર થતી જાય એમ સંખ્યા વધતી જવી જોઈએ, અનુયાયી વધતા જતા જાય, છેલ્લે સેવા ફલમાં તો થોડાક જ રહી જાય. સોળસ ગ્રંથ શરૂ થાય ને સેવા ફલ આવે ત્યારે પાછા ઘણા ગાંઠા લોકો એ રહી જાય. તેનો મતલબ કે આમાં અનુયાયીની સંખ્યા પણ વધતી નથી, વધે પણ નહીં. આમાં કોણ વધે? કૃષ્ણની શરણાગત થવાની વાત, કૃષ્ણની સેવાની વાત, કૃષ્ણની કથાની વાત, ન મનોરથ, ન મઠી, ન લાડુ, ન રાસ, ન કીર્તન. આમાં તો કેવલ જો સિદ્ધાંતની વાત હોય એમાં અનુયાયી શું મજા આવે? ન મઠરી છે, ન મોનથા છે, ન લાડુ છે, જલે નહીં. અહીં જલની વ્યવસ્થા શિબિરમાં અમે તે રાખતા નથી. જેને લેવું હોય તો સાથે લઈને આવે, હું પણ લઈને આવું અને બીજા લઈને આવે. તો હવે આમ અનુયાયીની સંખ્યા વધે કેવી રીતે? તો એમાં પણ વધવાનો કઈ લાભ આમાં કઈ થઈ રહ્યો નથી, પણ એક જ લાભ થઈ રહ્યો છે, પ્રતિકૂળ વિસર્જનમ. અનુકૂળ સંકલ્પ પ્રતિકૂળ વિસર્જનમ.